નામ વિશે આપણે વાતો કરી, પણ આ નામથી થોડું વધુ છે સર્વનામ. ઘણીવાર તમે ગુજરાતીમાં ક્યાંય વાંચતા હશો તો આખો ફકરો હશે તો ઘણી બધી જગ્યાએ એમનું નામ નહીં હોય અને નામની જગ્યાએ કંઈક લખેલું હશે, એને આપણે સર્વનામ કહીએ છીએ. જેમ કે નામની જગ્યાએ જે શબ્દ વપરાય છે તેને સર્વનામ કહેવાય છે. દાખલા તરીકે રામ વનમાં ગયા, ત્યાં જઈને તેઓ રહેવા લાગ્યા, એટલે રામની જગ્યાએ આપણે તેવો શબ્દ વાપર્યો તો એને આપણે સર્વનામ કહીશું. પરીક્ષામાં આપણે સર્વનામના પ્રકાર ઓળખવાના પૂછાય છે. એટલે સર્વનામના જે પ્રકારો પડે છે એમાંનો પહેલો પ્રકાર મિત્રો, જેનું નામ છે પુરુષવાચક સર્વનામ. પુરુષવાચક સર્વનામ એ સર્વનામમાં સૌથી વધુ વપરાતો પ્રકાર છે. કેમ કે મોટે ભાગે અહીંયા જેમ આપણે લખ્યું છે કે પ્રથમ પુરુષ એટલે કે બોલનાર, જેમ કે હું, મેં, અમે. બીજો પુરુષ એટલે કે સાંભળનાર, એટલે આપણી સામે જે છે તે, તો તું, તમે વગેરે. ત્રીજો પુરુષ એટલે અન્ય, એટલે કે આ બે સિવાય જે અન્ય છે તે, તેઓ, તેમનું વગેરે. આ જે પુરુષવાચક રૂપો છે એ બધા પુરુષવાચક સર્વનામમાં આપણે લઈ જઈ શકીએ. બહુ સહેલી વાત છે. જુદી જુદી વ્યક્તિઓ કે પુરુષોને દર્શાવવા માટે વપરાતા સર્વનામને પુરુષવાચક સર્વનામ કહેવાય. ઉદાહરણથી મિત્રો થોડી વધુ વાત આપણે સમજી શકીશું. જેમ કે લખ્યું છે મેં બોરડી ઉછેરી છે. અહીંયા મેં શબ્દ જે વપરાયો છે એ નામની જગ્યાએ વપરાયો છે, પણ છે શું? તો કે પ્રથમ પુરુષ એટલે બોલનાર છે, એટલે પુરુષવાચક છે. તે ખેતરે જાય છે, તો અહીંયા પણ નામની જગ્યાએ તે છે, પણ એ પુરુષવાચક એટલે કે ત્રીજા પુરુષમાંથી શબ્દ વપરાયો છે, એટલે પુરુષવાચક સર્વનામ છે. બીજા જ્યારે આપણે સર્વનામના પ્રકાર જોશું એટલે આપણને પુરુષવાચક સર્વનામ થોડી હજુ વધારે સ્પષ્ટતા થશે. અહીંયા બીજો પ્રકાર છે દર્શક સર્વનામ. દર્શક એટલે દર્શાવવું. પહેલા આપણે ઉદાહરણથી જોઈએ. તમને કઈ સાડી ગમે છે, આ કે પેલી? તો અહીંયા દાખલા તરીકે આ છે, અહીંયા પેલી છે. એ જ રીતે બીજું ઉદાહરણ છે, પેલું મંદિર જોયું, તો અહીંયા પેલા નીચે આપણે લીટી દોરીએ છીએ. તો દર્શક એટલે દર્શાવવું. જેમ કે લખ્યું છે કે તમને આ સાડી ગમે છે કે પેલી, એટલે આપણે બતાવીએ છીએ કે આ સાડી ગમે છે, પેલી ગમે છે. બીજું ઉદાહરણ જુઓ, પેલું મંદિર જોયું. જ્યારે આપણે આ કે બોલશું એટલે તરત દર્શાવશું કે પેલું મંદિર જોયું, એટલે તરત આપણને ખબર પડે છે કે એ મંદિરની દર્શાવે છે.
મિત્રો, દૂરના કે નજીકના પદાર્થને ઓળખવા માટે જે સર્વનામ વપરાય છે તે દર્શક સર્વનામ કહેવાય. અહીંયા જેમ આગળનો આપણે પ્રકાર જોયો તો પુરુષવાચક સર્વનામ, તો અહીંયા મૂકેલું છે કે તમને, તમને એટલે અહીંયા પુરુષવાચક સર્વનામ છે. એટલે આગળનો પણ પ્રકાર આપણે થોડો પાકો થતો જશે. હવે એના પછી ત્રીજો જે પ્રકાર સાપેક્ષ સર્વનામ. તો સાપેક્ષ જે શબ્દ છે એ શબ્દમાં જ એની વ્યાખ્યા રહેલી છે, એને બીજા કોઈની અપેક્ષા રહે છે, એકલાને ચાલતું નથી. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ મૂક્યું છે કે જે સાધના કરે છે તે સિદ્ધિ પામે છે. તો બે બાબત છે, સાધના છે, સિદ્ધિ છે. અહીંયા જે મૂક્યું છે, અહીંયા તે મૂક્યું છે. હવે મિત્રો વિચાર કરો કે ફક્ત અહીંયા જે રાખશું તો આખા વાક્યનો કોઈ અર્થ નહીં રહે. કેમ કે જે સાધના કરે સિદ્ધિ પામે, એટલે આપણને વાક્યમાં પૂર્ણતા નહીં દેખાય. પૂર્ણતા લાવવા માટે અહીંયા આપણે તે મૂકવું પડશે. એટલે કે આ જે જે સર્વનામ છે એને તેની અપેક્ષા રહે છે. એ જ રીતે જેવું કાર્ય કરો તેવું ફળ પામો. તો જેવો જે શબ્દ છે એને આ તેવો શબ્દની અપેક્ષા રહે છે અને તો જ એ પૂર્ણ થાય છે, નહીતર આપણને થોડું અધૂરું દેખાય છે. એટલે સાપેક્ષ સર્વનામમાં એકની સાથે બીજાની અપેક્ષા રહે છે અને બીજું તે આવે જ છે. આના સિવાય જેમ તેમ, જેવું તેવું, જ્યારે ત્યારે, આ બધા જે સર્વનામો છે એ સાપેક્ષ સર્વનામમાં આપણે લઈશું. ચોથા પ્રકારમાં જઈશું, પ્રશ્નવાચક સર્વનામ. પ્રશ્નવાચક સર્વનામમાં મિત્રો બહુ સરળ છે એને ઓળખવું. સીધી પહેલા વાત કરી દઈએ, જે વાક્યની પાછળ પ્રશ્નાર્થ હોય છે એ પ્રશ્નવાચક સર્વનામ તે ભાગે બનતું હોય છે. વ્યાખ્યાની રીતે જોઈએ તો પ્રશ્ન પૂછવા માટે જે સર્વનામનો ઉપયોગ થાય તે પ્રશ્નવાચક સર્વનામ. ઉદાહરણ મૂક્યા છે, આ રસોડામાં કોણ છે? તો મિત્રો તરત જ આપણને એ દેખાય છે કે પ્રશ્ન પૂછવા માટે અહીંયા કોણ વપરાયું છે. એ જ રીતે બીજા વાક્યમાં તમારે શું જોઈએ છે, તો તરત જ આપણને ખબર પડે છે કે પ્રશ્ન પૂછવા માટે અહીંયા શુંનો પ્રયોગ થયો છે. તો કોણ અને શું એ બે પ્રશ્નવાચક સર્વનામ છે. આગળ જે આપણે સર્વનામ શીખ્યા છીએ એ પણ થોડી અહીંયા આપણે એની માહિતી લઈ લઈએ.
અહીંયા દાખલા તરીકે આ છે, આ રસોડામાં કોણ ફરે છે? મિત્રો, તરત તમને ખબર પડી હશે કે આ એટલે તો દર્શાવે છે, એટલે કે એ તો દર્શક સર્વનામ છે. એ જ રીતે અહીંયા લખ્યું છે કે તમારે શું જોઈએ છે, તો તમારે શબ્દ છે એટલે આપણને તરત પહેલો પ્રકાર ધ્યાનમાં આવે છે કે આ તો પુરુષવાચક સર્વનામ છે. એટલે જેમ જેમ પ્રકારો આપણે શીખતા જઈએ છીએ તેમ તેમ આગળવાળી જે બાબત છે એકદમ સરળ બનતી જાય છે. એના પછી મિત્રો પાંચમો પ્રકાર છે અનિશ્ચિત વાચક સર્વનામ. એનું નામ જ એવું છે અને એ જ પ્રમાણે એ કામ કરે છે, કોઈ નિશ્ચિતતા હોતી નથી. ઉદાહરણથી વાત સમજીએ, તે કંઈક ગુમાવ્યું છે એટલે આપણને ખબર પડશે કે અહીં જ્યાં તે છે એ તો આપણે આગળ શીખેલા એ પુરુષવાચક સર્વનામ છે. એટલે બાકી જે વધ્યું છે કંઈક, તો કંઈક જે છે એ અનિશ્ચિત વાચક સર્વનામ છે. એ સર્વનામ એટલા માટે છે કેમ કે કંઈક શબ્દ દ્વારા કંઈ આમ ચોક્કસ એનો અર્થ નથી સૂચવાતો, કંઈક એટલે નક્કી નથી એમ. એ રીતે ઘરમાંથી કોઈક વસ્તુ ચોરાય છે. મિત્રો અહીંયા કોઈક શબ્દ લખ્યો છે, કઈ વસ્તુ ચોરાય છે એનો પૂરેપૂરો ખ્યાલ નથી. તો જેમ એની વ્યાખ્યા છે એ રીતે જે સર્વનામમાંથી ચોક્કસ વ્યક્તિ કે પદાર્થનો અર્થ સૂચવાતો નથી, એટલે કે નિર્દેશ નિશ્ચિત નથી, તેને અનિશ્ચિત વાચક કહેવાય. એટલે કે નિર્દેશ જે છે તે નક્કી નથી. આગળનું થોડું પુનરાવર્તન કરતા જઈએ. દાખલા તરીકે તે શબ્દ છે એટલે તરત આપણું ધ્યાન છે પહેલા પ્રકારમાં જશે કે તે એટલે તો પુરુષવાચક સર્વનામ. સર્વનામના પ્રકારો મિત્રો આગળ વધીએ. છેલ્લો પ્રકાર છે સ્વવાચક સર્વનામ, એનું નામ છે. સ્વવાચક સર્વનામ એટલે એવું સર્વનામ કે જે હંમેશા પુરુષવાચક સર્વનામની સાથે જ આવે અને પોતાની જાતને ઓળખાવે. કોઈ પણ વાત મિત્રો ઉદાહરણથી થોડી વધુ સમજાય છે. અહીંયા લખ્યું છે મેં પોતે આ કામ કર્યું છે. હવે અગાઉ જે આપણે પ્રકારો શીખ્યા છીએ એટલે તરત તમને આના ઉપર ધ્યાન ગયું છે કે આ તો પુરુષવાચક સર્વનામ છે. બીજો જે શબ્દ છે પોતે, તો મેં અને પછી પોતે એટલે કે તે સ્વને દર્શાવે છે, પોતાની જાતને દર્શાવે છે, એટલે એ સ્વવાચક સર્વનામ છે. એના પછીનું જે ઉદાહરણ છે, એણે જાતે એનો ગુનો કબૂલ્યો છે. હવે એ એણે શબ્દ આપણ ધ્યાન જશે એટલે તરત આપણને ખબર પડશે કે આ તો કોઈ નામની જગ્યાએ, પુરુષની જગ્યાએ છે, એટલે કે પુરુષવાચક સર્વનામ છે. એના પછી બીજો જાતે, જો આ બે શરૂઆત જે છે એ પુરુષવાચક સર્વનામથી થઈ છે, એના પછીથી સ્વવાચક સર્વનામ આવે છે. જેમ અહીંયા વ્યાખ્યામાં છે તેમ જે સર્વનામ પુરુષવાચક સર્વનામ સાથે વપરાઈને તેને પોતાને ઓળખાવે છે તે સ્વવાચક સર્વનામ કહેવાય. તેને પોતાને, જેમ કે મેં પોતે, એણે જાતે એનો ગુનો કબૂલ્યો છે. તો આનાથી વાક્યમાં આખો ભાર સૂચવાય છે. હવે મિત્રો અહીંયા આ લખેલો છે તો તરત આપણને ધ્યાનમાં આવે છે કે આ એટલે તો દર્શકવાચક સર્વનામ છે. એટલે સર્વનામના છ પ્રકાર છે, બીજા ઘણા બધા ગૌણ એના પ્રકારો છે, પણ એ આપણે એટલી બધી એની જરૂર નથી. જેમ કે સ્થળ દર્શાવે તો સ્થળવાચક સર્વનામ કહેવાય, સમય દર્શાવે તો સમયવાચક સર્વનામ કહેવાય, પણ એ ક્રિયા વિશેષણના પ્રકારોમાં પણ આવશે, એટલે એની આપણે ઝાઝી જરૂર નથી. મિત્રો આપણે છ પ્રકાર જે ભણ્યા છીએ, જેમાં પુરુષવાચક સર્વનામની વાત કરી, દર્શકવાચક સર્વનામની વાત કરી, અનિશ્ચિતવાચક સર્વનામની વાત કરી, પ્રશ્નવાચક સર્વનામની વાત કરી વગેરે પ્રકારોમાંથી અહીંયા મિત્રો મેં ત્રણ વાક્યો લખ્યા છે અને જ્યાં હું અંડરલાઈન કરું એ આપણે એનો પ્રકાર ઓળખવાનો છે. તમારે જાતે જ એ મનમાં રાખીને કામ કરતા શીખવાનું છે. વિચારો મિત્રો, પહેલું વાક્ય છે કે પિતાજી પોતે મને મારશે તેવો ભય હતો. તો આપણે જે પ્રકારો શીખ્યા છીએ તો તરત જ આપણને ધ્યાનમાં આવશે કે પોતે, પિતાજી બે સર્વનામ એક સાથે પ્રયોજાયા છે, પણ પોતે એટલે કે પોતાની જાતને એ રજૂ કરે છે. અને જ્યારે પોતાની જાતને મિત્રો રજૂ કરતા હોય છે ત્યારે એ સ્વવાચક સર્વનામ બને છે. એટલે તરત આપણને ખબર પડશે કે અહીંયા સ્વવાચક સર્વનામ છે. બીજું જુઓ, એ મંદિર અપૂજ રહે છે. તરત આપણને ધ્યાનમાં આવશે કે એ મંદિર એટલે ચોક્કસ એક દર્શાવ્યું છે, એટલે તરત જ આપણે કહી શક્યું કે એ તો દર્શક સર્વનામ છે. એ જ રીતે ત્રીજું વાક્ય જુઓ કે આપણે સાથે ભણવા જઈશું, એટલે તરત આપણા ધ્યાનમાં પહેલો પ્રકાર મનમાં આવ્યો હશે, હા એ જ, અને તે છે પુરુષવાચક સર્વનામ. આ વીડિયો તમને કેવો લાગ્યો તે જણાવશો અને વિડીયોને લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને નવા નવા જે આપણે વિડીયા છે એ આગળ અમે સારું કામ કરતા રહીએ એવી અમને પ્રોત્સાહન પૂરું પાડશો. આવજો મિત્રો.